લાંબા સમયથી એલર્જીની સમસ્યા હોય એને કારણે તડકામાં કે થોડુંક પણ ગરમાશવાળું વાતાવરણ થાય ત્યારે શરીરમાં ખંજવાળ કે શીળસ નીકળતું હોય અને આખા શરીરે ગરમી ખૂબ રહેતી હોય, ગરમીનો ખૂબ કોઠો હોય અને લોહીમાં ખૂબ ગરમી હોય, એવા ઘણા બધા દર્દીઓ આપણે જોતા હોઈએ છીએ ને હું તમને એના વિશે રિવ્યૂ આપતો હોઉં છું. એવા જ એક પેશન્ટ જે છે અશ્વિનભાઈ મારી સાથે છે. અશ્વિનભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ ગોંડલ તાલુકાનું પાટિયાળી ગામ.
બરાબર. અને અશ્વિનભાઈ, તમે ત્યાંથી જે છે અહીંયા કઈ રીતે આવ્યા, તમને માહિતી કઈ રીતે મળી?
હા, મેં સાહેબ વિડીયોમાં જોયું, યુટ્યુબના તમારા વિડીયોમાં જોયું અને તે તે પછી તમારી એ
બરાબર. તો અશ્વિનભાઈ, જે રીતે વિડીયોમાં તમે જોતા દર્દીઓને જેટલો ફાયદો થતો, જેટલું સારું લાગતું, એટલું જ તમને સારું લાગ્યું આપણી દવાથી?
હા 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 સાહેબ, મને પહેલી જ વખત મેં દવા લીધી એનાથી જ મને સાઠ ટકા જેવો તરત જ ફાયદો થઈ ગયો હતો.
બરાબર છે,
આ ફક્ત આઠ દિવસની દવામાં જ.
બરાબર. અશ્વિનભાઈ, તમારી જે ફરિયાદ હતી એ હું જણાવવા માગું છું કે તમને શું થતું કે ક્યારેક ક્યારેક જે છે તડકામાં, મોટે ભાગે તડકામાં જવાને કારણે અને શરીરમાં ખૂબ જ ખંજવાળ રહેતી, શીળસ નીકળતું, તમારે એલર્જીની ગોળી ખાવી પડતી રોજ, બરાબર છે?
હા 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 હા
અને આ શીળસની સમસ્યા હતી અને સાથે સાથે પેટની પણ સમસ્યા હતી, પેટ સાફ ન થતું, પેટ ભારે લાગતું, બરાબર છે?
હા હા હા
હવે આપણે જે મેડિસિન્સ આપી, લગભગ એક દોઢ મહિનાની સારવાર તમારી થઈ, તો તમને કેટલા ટકા સારું લાગે?
હા
જેમ તમારો પહેલાંનો અનુભવ રહ્યો કે બે વર્ષથી તમને આ પ્રોબ્લેમ છે, બરાબર છે, તો બે વર્ષમાં તમે લગભગ કેટલા ડૉક્ટર બદલાવ્યા છે અશ્વિનભાઈ?
હા મેં મેં લગભગ છ થી સાત ડૉક્ટર સ્કિન સ્પેશિયાલિસ્ટના ડૉક્ટર પાસેથી મેં દવા લીધેલી, પણ મને ક્યાંય સોલિડ આટલું બધું રિઝલ્ટ મળેલું નથી.
બરાબર. જે આપણી માત્ર દોઢ મહિનાની દવાથી તમને જેટલો ફાયદો થયો એટલો આવતા આ ગયા બે વર્ષમાં જેટલા ફર્યા ડૉક્ટરો એ બધાને એટલો ફાયદો નથી થયો, બરાબર ને?
હા, નથી થયો.
એટલા કરતાં આપણા દવાથી સારો ફાયદો થયો છે, બરાબર.
જે હા હા, ઘણો ફાયદો થયો મને.
હવે અશ્વિનભાઈ, તમારા માધ્યમથી લોકોને એ જણાવવા માગું છું કે આયુર્વેદની દવા એ પ્રકૃતિ અનુસાર હોય, તાસીર પ્રમાણે.
હા,
ઘણા લોકો એમ કહેતા હોય કે દેશી દવા ગરમ પડે છે, તો એવું નથી. ખરેખર આયુર્વેદમાં સાચા ડિગ્રીધારી ડૉક્ટરને શોધો, બીએમએસ કે એમડી ડિગ્રી હોય, એમને તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ હોય, પંચકર્મ સારવાર તમારા રોગ પ્રમાણે કરી જાણતા હોય અને સાથે સાથે તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરતા હોય, એવા ડૉક્ટરોને મળવાથી જ સાચો આયુર્વેદ સારવાર થાય છે. નહીંતર આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને લોકોને જે છે ગેરમાર્ગે દોરાય છે.
ચોક્કસ ચોક્કસ સાહેબ.
એટલે અશ્વિનભાઈ, તમને જે જૂના બધી દવાઓ કરતા તો એ તમને દવાઓ ગરમ પડતી?
હા, ગરમ પડતી સાહેબ, મને ગરમ પડતી અને એને લીધે થોડીક તકલીફ પડતી, શરીરમાં ઉકળાટ જેવું થતું અને એવું ઘણું બીજા રિએક્શન આવતા.
બરાબર. અશ્વિનભાઈ, જે આવા દર્દીઓ છે જે બહુ દૂરથી હેરાન છે, લાંબા સમયથી દવાઓ લે છે, ચામડીના એલર્જી માટે અલગ અલગ જગ્યાએ ફરે છે, દવાઓ ગોળીઓ ગળે છે, એને તમે આપણી હોસ્પિટલની સારવાર, આપણા નિદાનની પદ્ધતિ, આપણી જે ટ્રીટમેન્ટની પદ્ધતિ છે એના વિશે તમે શું કહેવા માગશો? તમને કેવું લાગ્યું?
મેં સાહેબને પહેલી વખત મેં ફોનથી કોન્ટેક કરેલો અને સાહેબે મને બધી માર્ગદર્શન અને દવા આપેલી અને એને સાહેબે બધું વ્યવસ્થિત મને સમજાવેલ છે અને એ દવાથી આયુર્વેદિકની દવા ગરમ હોતી નથી, પણ સાહેબે કીધું એમ પ્રકૃતિ અનુસાર જો દવા આપવામાં આવે તો આયુર્વેદિક દવા ગરમ હોતી નથી અને મને ખૂબ સારું પરિણામ મળેલ છે ફક્ત દોઢ મહિનાના સારવારથી જ.
હમ ખૂબ ખૂબ ધન્યવાદ અશ્વિનભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.